નમસ્કાર મિત્રો, તો મિત્રો આ વિડીયો ખાસ કરી અને તમે છેલ્લે સુધી જોજો, કારણ કે મિત્રો આજે એવું માછલું હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જેને ખાવાથી કમરનો દુખાવો એકદમ ગાયબ થઈ જવાનો છે. અને મિત્રો તેને કેવી રીતે પકાવીને ખાવી એ પણ તમને આ વિડીયોમાં હું સારી રીતે સમજાવવાનો છું. તો મિત્રો ખાસ કરી અને આ વિડીયો તો છેલ્લે સુધી જોજો. અને એ પહેલા મિત્રો આ pabhedaa ફીશ જો તમે ન જોયા હોય તો આજે આ વિડીયોની અંદર પણ જોઈ લો કે આ ખારા પાણીના પાભેડા કેવા લાગે છે તે. અને મિત્રો આવી જ રીતે જો તમે અમારી સાથે બન્યા રહેશો તો રોજના આવા અવનવા નામવાળા માછલાઓના પણ તમને વિડીયો જોવા મળશે. અને મિત્રો આ છે ખારા પાણીના પાભેડા, જે દેખાવમાં મીઠા પાણીના માછલા જેવા પણ દેખાય છે. અને મિત્રો આ પાભેડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને આંગળીયું ચાટતા રહી જાઓ તેવા લાગે છે. અને ત્યારબાદ મિત્રો આ છે ગોખણ ફીસ, જેને જોવામાં તો એકદમ વિચિત્ર પ્રકારની પણ લાગે છે, પરંતુ મિત્રો આના ખાવાના ફાયદા જાણી જશો તો તમારું મગજ પણ આખરે ચકરી મારતું રહી જવાનું છે. અને મિત્રો આ ગોખણ ફીસ શરીર માટે ખૂબ જ ફાયદાકારક પણ માનવામાં આવે છે. અને મિત્રો કોઈ કમરના દુખાવાથી પરેશાન હોય તો આ માછલું તેના માટે ફાયદાકારક પણ કહેવાય છે, કારણ કે મિત્રો આ ગોખણ ફીસને ખાવાથી કમરનો દુખાવો પણ દૂર થઈ જાય છે. પરંતુ મિત્રો આને ખાવા માટે પકાવવાની રીત પણ કંઈક અલગ હોય છે. અને મિત્રો આ ફિશને શેકીને ખાવાથી કમરના દુખાવામાં પણ ખૂબ જ ફાયદો થાય છે. તો મિત્રો આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો જે લોકોને કમરનો દુખાવો હોય છે તે લોકોને તો આ વિડીયો ખાસ કરીને શેર કરજો, કારણ કે મિત્રો આ ફિશ છે તે તેના માટે ખૂબ જ ફાયદાકારક પણ બનવાની છે. અને મિત્રો તે સાથે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો રોજના આવા માછલાઓના ફાયદાવાળા વિડીયો પણ તમને જોવા મળી શકે. અને મિત્રો આને શેકવાની ટ્રીક પણ સાવ સહેલી છે. જેમ રીંગણાનો ઓરો બનાવવા માટે રીંગણાને કેમ ભઠ્ઠામાં શેકતા હોય તેવી જ રીતે આ ગોખણ ફિશને પણ ભઠ્ઠામાં શેકી નાખવાની અને ભઠ્ઠામાં સારી રીતે શેક્યા બાદ તેને નિમક સાથે પણ ખાવાની. અને એવી જ રીતે ખાવાથી તમારી કમરમાં પણ થોડાક દિવસોમાં ફરક દેખાવા લાગી જશે. તો મિત્રો કેવો લાગ્યો આ ગોખણ ફિશનો વિડીયો તે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને મિત્રો આવી માહિતી રોજ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. અને મિત્રો આ ગોખણ ફીસ દેખાવમાં તો અદ્ભુત લાગે છે, પરંતુ ખરેખર ફાયદાકારક પણ છે. અને મિત્રો આમાં એવા ઘણા બધી પોષક તત્વો હોય છે જેના કારણે કમરનો દુખાવો પણ દૂર થઈ જાય છે. અને મિત્રો એમ જોવા જાય તો આ ગોખણ ફીસ ભીત ગોરવડી જેવી દેખાય છે, પરંતુ ખૂબ જ ફાયદાકારક પણ માનવામાં આવે છે. તો ચાલો મિત્રો મળીએ હવે બીજા નવા વિડીયોની સાથે.